મિત્રો, હું જઈ રહ્યો છું બ્રહ્મણી માતાના મંદિરે દર્શન કરવા. મહેસાણા હાઈવે ઉપર આવ્યું છે મિત્રો, અને સરસ મજાનું મંદિર બનાવેલું છે. હું પણ જઈ રહ્યો છું, તમે પણ દર્શન કરવા ચોક્કસથી આવજો.
મિત્રો, હું આવી ગયો છું મહેસાણા હવે પાંચોડ ગામે. સરસ મજાનું હાઈવેની બાજુમાં સરસ મજાનું મંદિર બનેલું છે બ્રહ્મણી માતાજીનું. હું પણ દર્શન કરવા આવ્યો છું મિત્રો, અને તમે પણ અહીંયાથી નીકળો તો ચોક્કસથી દર્શન કરવા આવજો બ્રહ્મણી માતાના મંદિરે. સરસ મજાનું મંદિર બનેલું છે, એક્ઝેક્ટ રોડની સાઈડમાં છે હાઈવેની. જોઈ શકો છો મિત્રો, કેટલું સુંદર મંદિર બનેલું છે. સુવિધા પણ સરસ છે અને જગ્યા પણ બહુ વિશાળ છે, એટલે સરસ મજાનું મંદિર છે. અને તમે પણ અહીંયાથી નીકળો તો ચોક્કસથી બ્રહ્મણી માતાજીના મંદિરે દર્શન કરજો. જો મિત્રો, સુવિધા એકદમ સારી છે, મંદિર પણ સરસ બનાવેલું છે. જો મિત્રો, તમે પણ માતાજીના દર્શન કરવા આજે બ્રહ્મણી માતાજીના. જય બ્રહ્મણીમાં. હું પણ આવ્યો છું, તમે પણ ચોક્કસથી અહીંયા આવો તો દર્શન કરવા આવજો બ્રહ્મણી માતાજીના. મંદિર પણ સરસ બનાવેલું છે મિત્રો, અને એક છે હાઈવેની સાઈડમાં જ આવેલું છે મિત્રો. સરસ મજાનું બ્રહ્મણી માતાજીનું મંદિર છે. હું પણ આશીર્વાદ લીધા છે માતાજીના, અને તમે પણ અહીંયાથી નીકળો તો ચોક્કસથી આવજો. આ બધો ચોક છે માતાજીના મંદિરનો. સરસ મજાનો પ્યોર બ્લોક પણ લગાવેલા છે અને એક્ઝેક્ટ હાઈવેની બાજુમાં છે. જય બ્રહ્મણીમાં.